Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હું જઈ રહી છું વાડીએ ચક્કર મારવા. અત્યારે સમય થયો છે સાંજના 6, કારણ કે હવે હું ઘર કામમાંથી ફ્રી થઈ ગઈ છું, એટલે મને એમ થયું કે ચાલો હું મારા મમ્મીની ઘરે જાઉં ને એની પહેલાં વાડીએ ચક્કર મારી લઉં. તો વસંત કહે કે હાલ નહીં કે તો મેં કીધું 6 વાગે આવીશ હું રસોઈ કરીને. તો અત્યારે રસોઈ કરી અને હું વાડીએ જઈ રહી છું ને આ અમારી વાડીનો રસ્તો છે, જોવો. અને અત્યારે હવે બહુ એટલો બધો તડકો નથી એટલે મજા આવે છે. વાડીએ કંઈ કામ તો છે નહીં, પણ આ જો તલનું કામ હાલે છે એટલે મેં લીધું છે સાડીનું ખોરામાં કે તું લઈ લે ને પાછળ મુકાઈ જાય. તો મેં કીધું કે હાલો એમ કરું કે તમારે કાલે લઈ ના જાવ એમ. તો ઘણા સમય પછી આજે મને વાડીએ ચક્કર મારવાનો ટાઈમ મળ્યો. આમ તો હું બે વખત આવી ગઈ છું વાડીએ, પણ એટલો બધો ટાઈમ નહોતો વિડીયો બનાવવાનો. બધા એમ કહેતા હોય કે તમે વાડીએ જાવ એટલે વાડીનો બ્લોગ્સ તો બનાવજો જ, કે અમને વાડી જોવી બહુ ગમે. તો મેં કીધું હું જઈશ ને તો બનાવીશ, કારણ કે હું એકલી હતી આજ વખતે વેકેશનમાં, તો મારે ઘરે પણ એટલું બધું કામ હતું કે મારે વાડીએ જવાનો ટાઈમ જ નહોતો ચક્કર મારવા, બ્લોગ્સ બનાવવા. એટલે જ તો મારે હમણાં બ્લોગ્સ બનતા નહીં, કારણ કે હું કામ કરું કે બ્લોગ્સ બનાવું. એટલે પછી આજે ફ્રી થઈ ગઈ છું, હવે મારા મમ્મીને ઘરે જવાનું છે, તો મારું બધું જ કામ પૂરું થઈ ગયું છે, એટલે આજે હું નીકળી જવાની છું બે દિવસમાં. તો આજે હું ફ્રી હતી ને તો મને એમ થયું કે હાલ જો. અને આ જો રસ્તામાં તમે જોવો છો, અમારે વાડીના કાંઠે નેર છે, નેરમાં પાણી જાય છે. એટલે અમે બહુ ભાગ્યશાળી છીએ કે અમારે વાડી નેરને કાંઠે છે ને આ એક છેડેથી બીજે છેડે જવાનો રસ્તો છે. એવા તો બે રસ્તા બનાવ્યા છે, તમે જોવો. અને નેરમાં પાણી જાય છે, નેરને ઓલે કાંઠે મગ અને એવું બધું વાવ્યું છે. તો નહેરમાં પાણી હોય એટલે કેટલું સરસ લાગે એમ, કેટલું મસ્ત દ્રશ્ય લાગે. અને હવે તો અમારી વાડીએ પણ મજૂરો આવી ગયા છે, એટલે વાડીએ પણ કંઈ કામની ટેન્શન છે નહીં. તો મને એમ થયું કે હાલ હું સેજ વાડીએ જઈ આવું. અને જોવો, નેરને ઓલે કાંઠે જવા માટેનો પણ રસ્તો તમને બતાવું કે અહીંથી વાં જવા માટે અહીંયા કેવી સરસ પાટલી જેવું કર્યું છે કે અહીંથી આમ જવાનું ને અહીંયા જો નહેર, અને નહેરમાં પાણી જાય છે એટલે આમ જોવું ગમે છે. ને અહીંથી પગથિયા ઉતરી અને આવી રીતના હું ઘણી વખત આમ નહેરના કાંઠે આમ પાણીમાં પગ રાખીને અમે બેસતા હોય. આજે પાણી ઓછું છે, તમે જોવો કે પાણી ઓછું છે અને એટલે. અને પછી હું આ પાટલી ઉપરથી જાઉં ને મને બહુ બીક લાગતી પહેલાં, મને એમ થતું કે હું એમાંથી પડી જઈશ તો. પછી વસંત કહે કે અમે તો રોજના 575 વખતે કે આ સાઈડથી ઓલી સાઈડ જાય, અમે તો નથી પડતા, તું પડી જાય છે કે. પછી ધીમે ધીમે હિંમત કરી અને ગઈ. અને અહીં જો પાણી હોય ને તો મને આમાં બહુ મજા આવે એમ કે અહીંયા પગ રાખીને બેસવાની ને. અહીંયા પપ્પાએ સરસ પગથિયા જેવું કરી દીધું છે એટલે એવી રીતના જો મેં તો પગ રાખી દીધા એને મજા આવે. તો આજે ઘણા સમય પછી વાડીએ આવી ને તો મને ખૂબ આનંદ થયો. એક વખત અમે ગ્રુપવાળા બધા અમે પ્રોગ્રામ કર્યો હતો ને ત્યારે આવ્યા હતા, પણ ત્યારે છે ને અમે વાડીએ જમવાનું નહોતું રાખ્યું, ઘરે રાખ્યું હતું, કારણ કે પછી પાણીની વ્યવસ્થા ન થાય ને, ઠંડુ પાણી જોઈએ એટલે પાણી તો પછી અહીંયા કેટલું પૂરું પાડવું ઠંડુ આટલી ગરમીનું. અને હમણાં તો ખબર નહીં એટલી ગરમી, એટલી ગરમી, અસહ્ય તડકો હોય ને કે ક્યાંય જવાની હિંમત જ નથી થતી. મેં મમ્મીને કીધું કે મમ્મી સારું ચાલો, મેં કીધું આપણે ધૂસ કચરાને થઈ ગયા ને તે સારું થયું, નહીંતર આવી ગરમીમાં શું કરત આપણે. એક તો કાંઈ કામ નથી કરતા તોય આપણે ગરમીના કંટાળી જાય, તો કામ કરીએ તો શું થાય એમ, તો વધારે કંટાળી જાય ને. એટલે તો જોવો આજે તો હું વાડી આવી છું ને તો મારે જવું છે આમ શાકભાજીમાં ચક્કર મારવા કે ચીભડાની કંઈ હોય ને તો ઉતારી લઉં. આમ તો ચીભડાને એવું બધું સવારના પોરમાં વસંત ઉતારી લે ઠંડા પોરના, પણ મને એમ થાય કે હું પાછી એક ચક્કર મારી લઉં, એની કીધે રહી ગયા હશે ક્યાંય ચીભડાને એવું, તો હું ઉતારી લઉં એમ. અને બીજું કે અહીંયા જો અમારી વાડી અહીંયા ચીકુડી છે, પછી તો કે મોટા મોટા મોસંબી લીંબુ છે, પછી પપૈયાને એવું વાવ્યું છે. જો પપૈયાને એવું વાવ્યું છે એ અહીંયા છે બધું. અને વા બહુ દૂર પાણીનો કૂવો છે. અને પછી અમારે તો પાણી છે એટલે કંઈ વાંધો નથી. અને અહીંયા જો મજૂર માટે પણ બહુ વ્યવસ્થા કરેલ છે. અહીંયા મજૂરના બહેનો માટે બાથરૂમ બનાવેલું છે, કેવડા કેવડા કુંડા છે. આ કેવડો મોટો કુંડો છે ને એની નીચે અહીંયા સાઈડમાં કપડાં ધોવાય એવી જગ્યા છે અને એ બધું પાણી પછી નહેરમાં વહી જાય.
તો ઘણા સમય પછી મને એમ થયું કે હાલ હવે વ્લોગ્સ પાછા કન્ટિન્યુ ચાલુ કરી લઉં, નહીં તો મારો વોચ ટાઈમ નહીં થાય. અને અહીંયા અમારી વાડીએ ઓલા કામ કરવા આવ્યા છે, તો એના છોકરા નાના નાના છે, તો જો હિંચકો ને એવું પપ્પાએ કરી રાખ્યું, એટલે એ નાના બાળકો હિંચકી શકે. અને પ્લસ અહીંયા એનું રહેઠાણ છે, તો એ અહીંયા લોકો રે, રસોઈને એવું બનાવે ને જો એના વાસણ ને એવું બધું પડ્યું છે. અને ઘણા જ ફેમિલી આવ્યા છે, તો એ ઘણા જ ફેમિલીના ચૂલા છે જો બધાયના થોડે થોડે અંતરે, તો એ લોકો ત્યાં રસોઈ કરે છે બધા પોતપોતાના ફેમિલીની. અને આજે આ એક બેન ગયા નથી, તો એના છોકરાની અહીંયા છે. તો હવે તો અમારી વાડી એમ કે બધા હોય એવું જ લાગે, એમ કે એકલું એકલું ન લાગે વાડીએ, કારણ કે કેટલા લોકો આવ્યા છે ઓલી સાઈડથી, ગોધરિયા કે ને એ. તો હવે એમ કે વાડી એમ કે જવું હોય તો આમ ગમે. ઓલું પહેલાં તો વચ્ચે એ લોકો જતા રહીએ ને તો ન ગમે. અને અહીંયા કેવડા મોટા ગોદામ છે ને, આ ડુંગળીનો ગોદામ છે ને પછી જો બાજુમાં આ ગોદામ છે ને, ત્યાં એ લોકો સુવાનું ને એ બધું રાખે ને અહીંયા એના બર્તન ને એવું રાખે. અને આવી રીતના અમારી સરસ મજાની વાડી છે. અને મને વાડીએ તો બહુ ગમે, પણ હું ફ્રી જ ના રહું તો હું કેમ વાડીએ ચક્કર મારું? કારણ કે મારે ઘરે બી એટલું કામ હોય ને, એટલે પછી હું કહી ના શકું કે મારે વાડીએ ચક્કર મારવા જાવી એમ. અને પાછું મમ્મીની તબિયત પણ સારી નથી, તો અમારે ઘરે રહેવું જ પડે કામ માટે. અને મારા દેરને એ લોકો ફરવા ગયા હતા, એટલે બધું જ કામ મારે કરવાનું હતું હમણાં તો. ચાલો હવે નૈરને ઓલા કાંઠે જવાની તૈયારી કરું છું. આમ તો હવે મને કંઈ બીક નથી લાગતી. હવે સરસ મજાનો પવન પણ અહીંયા બહુ હોય ને, સેજે ગરમી નથી થતી. આમ જો કે 6 થઈ ગયા એટલે તો ન થઈ, પણ જો આ નરને ઓલા કાંઠે હું જાઉં છું તો આમ ધીમે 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 કરતી કરતી એને પછી ચક્કર મારી આવું કે ચીભડામાં અને શું છે એમ. તો સારું, ચાલો આપણે પહોંચી ગયા અને નહેર આ કાંઠે રહી ગઈ ને આપણે આ સાઈડથી આ સાઈડ આવી ગયા. અને જો કેવું પાણી જાય છે. તમને એમ થતું હશે ને કે જલ્દીથી આની વાડીએ ચક્કર મારી આવીએ, પણ ખરેખર અમારી વાડી પ્રભુની કૃપાથી બહુ સરસ છે, બહુ એટલે બહુ સરસ છે. અહીંયા સંતોની પધરામણી પણ થઈ ગઈ છે. આની પહેલાં પણ મેં તમને કીધું હતું કે સંતોની પધરામણી હતી, પછી અહીંયા સરસ મજાનો ઓળા ઉત્સવ હતો માંડવી થઈ ત્યારે. અને અહીંયા જો તલના ઉભળા કર્યા છે, જો અહીં તલના ઉભળા કરી લીધા છે.
અને અહીંયા બધા જ શાકભાજીના વેલા છે, ગલકા અને તુરિયા અને એવું બધું છે, અને ચોરી છે ને ભીંડા ને એવું છે. જો ભીંડાની લાઈન છે. તો ઘર પૂરતું થોડું થોડું શાકભાજી થઈ જાય છે. અને આજ વખતે તો મેં કોઈ ચીભડા ખાધા, ચીભડા ખાધા કે વાત પૂછોમાં, એટલા ચીભડા ખાધા. અહીંયા ચીભડામાં હવે જવાય એવું નથી, કારણ કે એને પાયું છે વસંતી, એટલે મારા પગ ગારાવાળા થઈ જાય, એટલે મને એમ થાય કે હવે નથી ચક્કર મારવી. તો સારું ચાલો, તો આજે હું ઓલરેડી વાડીએ ચક્કર મારવા આવી અને તમને અમારી વાડીની રોનક બતાવી કે જોવો, ખૂબ સરસ મજાની અમારી વાડી છે. વાડીમાં ગોદામ છે કેવા મોટા મોટા, અને ખૂબ મોટી જગ્યામાં નહેરને કાંઠે અમારી વાડી છે. અને નહેર આવે ત્યારે તો ખૂબ મજા આવી જાય, બાળકોને પણ મજા આવી જાય બે કાંઠે નહેર જાતી હોય ત્યારે. અને અહીંયા ચોરી અને અહીંયા મગ અને ચોરી એ વાવેલા છે. આ મગની લાઈનો છે, પણ હજી મગ થોડાક કાચા છે, હમણાં થઈ જશે એટલે અમારે ઘર પૂરતા મગ અમે થઈ જાય, એટલે અમારે હાલે, લેવું ન પડે. તો સારું ચાલો, મેં તમને બતાવી દીધી મારી વાડી. હવે પછી મારે પણ તૈયારી કરવી હોય ને મારા મમ્મીની ઘરે જવાની, તો મને એમ થાય કે હું મારા મમ્મીની ઘરે જઈ આવું, કારણ કે વેકેશન પૂરું થઈ જશે તો મને પછી ઝાઝા દિવસ રોકાવાનો ટાઈમ નહીં મળે. અને ઓમભાઈ તો જતા રહ્યા છે ત્યાં, એટલે મારે પણ જવાનું છે. તો હવે હું તૈયારી કરી લઉં. ઘરકામ પણ બધું પૂરું થઈ ગયું છે, એકાદ દિવસનું છે તો એ કરી અને પછી હું પણ જઈશ. તો સારું ચાલો, હવે મારા કન્ટિન્યુ બ્લોગ્સ ચાલુ થઈ ગયા છે. હવે હું બ્લોગ્સ બનાવીશ, મમ્મીની ઘરે જઈશ ત્યાં પણ બ્લોગ્સ મૂકી. તો તમે લોકો છે ને બ્લોગ્સ જોવાનું ભૂલશો નહીં અને લાઈક કરી અને તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી કોમેડી વિડીયો પણ તમને જોવા મળે. અને કોમેડી વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવે મારો થોડોક જ વોચ ટાઈમ ઘટે છે. વચ્ચે આ વેકેશનમાં હું એટલી વ્યસ્ત થઈ ગઈ ને કે મને છે ને વ્લોગ્સ અપલોડ કરવાનો, વ્લોગ્સ ઉતારવાનો કાંઈ ટાઈમ જ ના રહેતો, એટલે પછી હું શોર્ટ વિડીયો મૂકી દેતી ક્યારેક ક્યારેક, કારણ કે આપણે વેકેશન પૂરતા આવ્યા હોઈએ તો આપણે ફરજ કહેવાય એક સારા ઘરની વહુ તરીકે કે આપણે અહીંયા 5 દી રોકાવું હોય ગામડે તો આપણે મદદ કરવી જોઈએ, મોબાઈલ લઈને ન બેસવું જોઈએ, એટલી તો આપણામાં હોય. એટલે પછી મને એમ થતું કે હું પહેલાં બધું જ કામ પતાવી દઉં, પછી એકાદો વાડીનો વ્લોગ્સ, એકાદો ઘરનો વ્લોગ્સ બનાવીશ અને પછી કન્ટિન્યુ ચાલુ કરી દઈશ બ્લોગ બનાવવાનું. પણ પહેલાં મારી જે જવાબદારી છે, મમ્મીનું ધ્યાન રાખવાનું, ધૂસ કચરા કરવાના, ઘરના નાના મોટા કામ કરવાનું, એ બધું પૂરું કરી લઉં. બાકી આ બધું તો પછી થવાનું જ છે અને ભગવાનની કૃપા રહેશે ને તો જલ્દીથી મારો વોચ ટાઈમ પૂરો થઈ જશે. અને તમારા બધાના સપોર્ટથી હું આગળ વધી ગઈ છું અને તમારા બધાના સપોર્ટથી આગળ વધું છું. તો એના માટે તો હું ફરી ફરી વારે વારે તમને thank you કહું છું કે તમે લોકો મને સપોર્ટ કરો છો, એના માટે thank you. અને મેં વિચાર્યું પણ નહોતું કે હું આટલી બધી આગળ વધી જઈશ, કારણ કે હું વચ્ચે તો મારો વોચ ટાઈમ સાવ ડાઉન થઈ ગયો હતો, તો હું માયુસ થઈ ગઈ હતી, બહુ દુઃખી થઈ ગઈ હતી. પણ પછી મને એમ થયું કે નહીં, કોશિશ કર્યા જ રાખવાની છે, કોશિશ કરશું ને તો સફળતા જરૂર મળશે. અને હવે હું સફળતાની સીડી ઉપર પહોંચવા આવી છું. તો તમે લોકો જરૂરથી મને સપોર્ટ કરજો, મારા વિડીયો આખા જોજો, લાઈક કરજો, કારણ કે કોઈ શીખીને આવ્યું ના હોય, બધા જ અનુભવથી શીખતા હોય. તમને એમ કદાચ લાગતું હોય કે એટલા બધા વ્લોગ સરસ નથી થતા, તો થઈ જશે ધીમે ધીમે, બધા બધું શીખી જાય. એમ મને એમ થાય કે હું પણ આમાં થોડીક આગળ વધીશ ને થોડુંક શીખી જઈશ. તો સારું, ચાલો, જોતા રહો મારા વ્લોગ્સ અને તમારા ગ્રુપમાં શેર કરતા રહો. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે.